Viramgam Ahmedabad Sachana bypass road પાસે મોડી રાત્રિએ ઇકો કારને ઓવરટેક કરીને રિક્ષામાં આવેલા શખ્સોએ ધોકા અને ધારિયા વડે હુમલો કરતા ત્રણ લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં છ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ અમદાવાદ સચાણા બાયપાસ રોડ પર મોડી રાત્રિએ ગેરકાયદેસર મંડળી રચી સ્વિફ્ટ ગાડી તથા સીએનજી રિક્ષા અને સ્પ્લેન્ડર બાઇકમાં આવીને આરોપીઓ દ્વારા પસાર થતી ઇકો ગાડીને સ્વિફ્ટ ગાડી આડી મૂકીને ગેરકાયદેસર રીતે અવરોધ ઊભો કરીને પાછળથી સાઈડમાં રિક્ષા રાખી તેમજ રિક્ષામાંથી ધોકા ધારિયા લઈને ફરિયાદી સિરાજ અબ્દુલ રહીમભાઈ તાઈ તથા અન્ય માણસોને જેમ ફાવે તેમ ગાળો બોલીને ઇકો ગાડીને તોડફોડ કરીને આરોપીઓ દ્વારા માર મારતા સિરાજ અબ્દુલભાઈ રહીમભાઈ તાઈ તેમજ સમીરભાઈ ઉપરાંત અલ્લારખાભાઈને હાથે, પગે અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડતા તેમજ ઇકો કારને નુકસાન પહોંચાડી સમગ્ર મામલે સિરાજભાઈ અબ્દુલભાઈ રહીમભાઈ તાઈ રહે વિરમગામ સેતવાડ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં હુમલાખોર આરોપીઓ બિપિનભાઈ દશરથભાઈ ઠાકોર, દીપકભાઈ અશોકભાઈ ઠાકોર, કમલેશ ઉર્ફે કપી બુધાભાઈ ઠાકોર, કિશનભાઈ દશાભાઈ ઠાકોર, રોનકભાઈ અમરતભાઈ ઠાકોર, ગોવિંદભાઈ અમરતભાઈ ઠાકોર તમામ રહે વિરમગામ સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસમાં તમામ શખ્સો સામે ગુનો દાખલ કરીને રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.